નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચમાં ગેરકાયદેસર બાંધકામ અંગે વધુ એક કિસ્સો સપાટી પર આવતા લોકચર્ચાનો વિષય બન્યો. સિટી સર્વે વોર્ડ નંબર ચાર અને સિટી સર્વે નંબર તેતાલીસ પિસ્તાલીસ તેમજ તેતાલીસ છેતાલીસ વાળી જમીન પર ગેરકાયદેસર બાંધકામ, બોડા દ્વારા યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગ. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ ડીસીએમ કંપનીમાં કન્વેયર બેલ્ટમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ. ઘટનાની જાણ થતાં સ્થાનિક ફાયર ફાઇટરો દોડી આવી આગ ઓલવવાની કામગીરીમાં લાગ્યા. ભરૂચના ધોળીકુઈ ગોલવાડના બહુચરાજી મંદિરની બાજુમાં એક મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. તસ્કરોએ રોકડા રૂપિયા અને સોનાના દાગીના મળી પચાસથી સાઠ હજારની મત્તા પર હાથફેરો કરી પલાયન. ભરૂચના જેબી મોદી પાર્ક પાસે કચરો નાખવા આવેલ યુવકની ઇલેક્ટ્રિક મોપેડમાં અચાનક આગ લાગી. ભરૂચ પાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોએ દોડી આવી આગ પર કાબૂ મેળવ્યો. ભરૂચમાં ગેરકાયદેસર બાંધકામ થતું હોય તેવા ઘણા કિસ્સાઓ વારંવાર પ્રકાશમાં આવતા હોય છે, ત્યારે આવો જ એક ગેરકાયદેસર બાંધકામનો કિસ્સો સપાટી પર આવતા લોકચર્ચાનો વિષય બન્યો છે. સિટી સર્વે વોર્ડ નંબર ચાર અને સિટી સર્વે નંબર તેતાલીસ પિસ્તાલીસ અને તેતાલીસ છેતાલીસ વાળી જગ્યા પર લાગતા વળગતા ખાતાની પરવાનગી લીધા વગર અને બોડાના ધારાધોરણ વિરુદ્ધ જી પ્લસ ફોર બાંધકામ કેટલાક ઇસમો દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેઓને કોઈ મોટું માથું ધરાવતા ઈસમનો આશીર્વાદ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આ ઈસમો દ્વારા ભરૂચના બીજા અન્ય વિસ્તારોમાં પણ લાગતા વળગતા ખાતાની પરવાનગી લીધા વગર ગેરકાયદેસર બાંધકામો કરેલા હોય તેવા સૂર ઉઠ્યા છે. શું આ બાબતે તંત્ર અજાણ છે? ત્યારે બોડા તંત્ર દ્વારા આ અંગે ત્વરિત પગલાં ભરી યોગ્ય કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ ડીસીએમ કંપનીમાં કન્વેયર બેલ્ટમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક ફાયર ફાઇટરો દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા પાસે આવેલ કેમિકલ કંપનીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી છે. આગના કારણે આસપાસના વિસ્તારમાં ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા હતા. ડીસીએમ કંપનીની આસપાસ આવેલી કંપનીઓમાં કામ કરતા લોકોના જીવ પણ તાળવે ચોંટ્યા હતા. હાલ અંકલેશ્વર અને ઝઘડિયા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરી રહી છે. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ ડીસીએમ કંપનીમાં પાવર ઉત્પાદન માટે લઈ જવાતા કોલસાના કન્વેયર બેલ્ટમાં કોઈ કારણસર આગ લાગતા આખો બેલ્ટ આગની ચપેટમાં આવી ગયો હતો. ગણતરીની મિનિટોમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ભરૂચના ધોળીકુઈ ગોલવાડના બહુચરાજી મંદિરની બાજુમાં એક મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું, જેમાંથી તસ્કરો રોકડા રૂપિયા અને સોનાના દાગીના મળી પચાસથી સાઠ હજારની મત્તા પર હાથફેરો કરી પલાયન થઈ ગયા હતા. આ મામલે એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસે તપાસ ચલાવી છે.
ભરૂચ જિલ્લામાં થોડા સમયથી તસ્કરો સક્રિય થઈને અનેક ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે ગતરોજ રાત્રિના તસ્કરોએ વધુ એક ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. ભરૂચના ધોળીકુઈ ગોલવાડમાં બહુચરાજી મંદિરની બાજુમાં રહેતા જીવન બી રાવલ ત્રણ દિવસથી પરિવારમાં લગ્ન પ્રસંગ હોય મકાન બંધ કરી બહારગામ ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ તેમના મકાનમાં મુખ્ય દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને બેડરૂમમાં રહેલી તિજોરી તોડી તેમાંથી દસથી પંદર હજાર રૂપિયા રોકડા અને સોનાની એક જોડી બુટ્ટી મળી કુલ રૂપિયા પચાસથી સાઠ હજારની મત્તા પર હાથફેરો કર્યો હતો અને અંધારામાં પલાયન થઈ ગયા હતા. જ્યારે તેઓ લગ્ન પ્રસંગ પતાવી પરત ઘરે આવ્યા ત્યારે મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જેથી તેઓએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ સ્થળ પર પહોંચી ગુનો નોંધવાની કવાયત હાથ ધરી હતી.
શું નામ છે તમારું?
મારું નામ જીવનભાઈ ભટ્ટ બી રાવલ છે. હું ધોળીકુઈ એરિયામાં રહું છું.
કઈ રહેવાનું?
બહુચર માના મંદિરની પાસે પાસેના મકાનમાં રહું છું. ત્યાં ત્યાં આગળ અમે રહીએ છીએ અને બે ત્રણ દિવસથી અમે લગ્ન પ્રસંગની અંદર બહાર ગયેલા ને બે ત્રણ દિવસ પછી આવીને જોઈએ છે તો અમારા ઘરના આગળનું તાળું, વચ્ચેનું તાળું તૂટી ગયેલું છે, કબાટ પૂરેપૂરો તોડી નાખેલો છે ને અંદરથી અમારી સોનાની વસ્તુ હતી, બુટ્ટી, ઝુમ્મર બુટ્ટી હતી, એ એ લઈ ગયેલા છે. સાથે કેશ પણ દસ પંદર હજાર જેવી કેશ પણ હતી, તે પણ લઈ ગયેલા છે.
ભરૂચના જેબી મોદી પાર્ક પાસે કચરો નાખવા આવેલા યુવકની ઇલેક્ટ્રિક મોપેડમાં અચાનક આગ લાગતા તેણે મોપેડ રોડની બાજુમાં મૂકી સફળતાપૂર્વક રોડની બાજુએ જતો રહ્યો હતો. આ અંગેની જાણ ભરૂચ પાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરતા તેઓએ પણ દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. ઇલેક્ટ્રિક મોપેડમાં આગ લાગવાના અનેક બનાવો બની રહ્યા છે, ત્યારે ભરૂચના જેબી મોદી પાર્ક પાસે વધુ એક ઇલેક્ટ્રિક મોપેડમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેમાં ભરૂચ નારાયણનગર સોસાયટીમાં રહેતા પંદર વર્ષીય ધ્રુમિલ સિંધા પોતાની ઇલેક્ટ્રિક મોપેડ લઈને પાંજરાપોળ નજીક કચરો નાખવા આવ્યા હતા. તે કચરો નાખીને પરત આવી રહ્યા હતા ત્યારે તેની મોપેડમાં અચાનક આગ લાગતા તે અચંબામાં પડી ગયા હતા. આ દરમિયાન તેણે પોતાનો જીવ બચાવવા ગાડી મૂકીને રોડની સામે સુરક્ષિત જગ્યાએ જતા રહ્યા હતા. આ ઘટનાના પગલે આજુબાજુના સ્થાનિક રહેવાસીઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી નગરપાલિકાના ફાયર બ્રિગેડને ફોન કરતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં આખે આખું ઇલેક્ટ્રિક સ્કૂટર બળીને ભસ્મીભૂત થઈ ગયું. અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા વડીલોના ઘર કસક ખાતે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. જય અનંતા સુંદરકાંડ પરિવાર કાકણપુરના અખંડ સુંદરકાંડ અભિયાનના પ્રણેતા અને પ્રખ્યાત સુંદરકાંડના ગાયક યુવરાજસિંહ રાઠોડના સુમધુર કંઠે અને સંગીતના તાલે સુંદરકાંડનો પાઠ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક Anurag Dubey, general secretary Prakashchandra Patel, advocate and notary Prakashbhai Modi પરિવાર, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા પ્રદીપ મોઢે પરિવાર, આમંત્રિત મહેમાનો, વડીલો, ટ્રસ્ટના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુર સંગીતના તાલે વડીલો તથા ઉપસ્થિત મહેમાનો સુંદરકાંડના ભક્તિમય રંગમાં ભીંજાઈ ગયા હતા. અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના સભ્યોએ આ પ્રસંગે વડીલોને પ્રીતિભોજન કરાવ્યા પછી તેઓના આશીર્વાદ લીધા હતા અને સૌએ સાથે પ્રીતિભોજન કર્યું હતું.
बड़ा हुआ तो क्या हुआ, जैसे पेड़ खजूर हो रामा, जैसे पेड़ खजूर। बड़ा हुआ तो क्या हुआ, जैसे पेड़ खजूर हो रामा, जैसे पेड़ खजूर। पंछी को छाया नहीं, पंछी को छाया नहीं, पंछी को छाया नहीं, पंछी को छाया नहीं। और फल लगे अति दूर हो राजा राम राम राम।
ભરૂચ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવા અને વિવિધ પડતર માંગણીઓના મુદ્દે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના સરકાર માન્ય મંડળો મહામંડળોના મહાસંઘોનો સંયુક્ત મોરચારૂપી ભરૂચ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા તેઓના આગળ ધપતા જૂની પેન્શન યોજનાની માંગ સાથેના આંદોલનના ભાગરૂપે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં નવી પેન્શન યોજના શેરબજાર આધારિત હોવાના આક્ષેપ સાથે તેનાથી નિવૃત્ત જીવન સ્વમાનભેર જીવન શક્ય ન હોવાનું કહી જૂની પેન્શન યોજનાનો લાભ આપવાની માંગ કરવામાં આવી છે. જેમાં જણાવાયું છે કે અન્ય રાજ્યો જેમ કે રાજસ્થાન, છત્તીસગઢ, કર્ણાટક, ઝારખંડ, પંજાબ, હિમાચલ પ્રદેશ તથા સિક્કિમ ખાતે જૂની પેન્શન યોજના લાગુ છે. આ ઉપરાંત સરકારી નોકરીઓમાં ફિક્સ પગાર સ્કીમનો અમલ પણ બંધ કરી નિયમિત પગાર હેઠળ ભરતી કરવાની પડતર માંગણી અંગેની પણ રજૂઆત કરવામાં આવી હતી. હાથમાં કાળી પટ્ટી અને કાળા કપડાં પહેરી આ અંગે વિરોધ વ્યક્ત કરાયો હતો. ત્યારબાદ હવે આગામી ત્રેવીસમી ફેબ્રુઆરીએ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલનના ભાગરૂપે રાજ્યવ્યાપી ધરણાના કાર્યક્રમમાં સાડા સાત લાખથી વધુ કર્મચારીઓ જોડાશે તેવી ચીમકી પણ આપવામાં આવી હતી. આવેદનપત્ર પાઠવવામાં પ્રમુખ દેવેન્દ્ર પરમાર, મહામંત્રી રવિન્દ્રભાઈ પટેલ સહિત અન્ય હોદ્દેદારો અને જિલ્લાના વિવિધ વિભાગના કર્મચારીઓ જોડાયા હતા.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ ભરૂચ જિલ્લાના પ્રમુખ તરીકે હું દેવેન્દ્ર પરમાર. અમારી ગુજરાત સરકાર પાસે ઘણા વર્ષોથી માંગણીઓ છે. મુખ્ય બે માંગણીઓ છે. એક તો જૂની પેન્શન સ્કીમ, કે જે સરકારે એપ્રિલ બે હજાર પાંચ પછી જૂની પેન્શન સ્કીમ બંધ કરી છે અને અમારા અમારા તમામ સરકારી કર્મચારીઓને નવી પેન્શન સ્કીમ આપી છે, જે બિલકુલ ગેરબંધારણીય છે અને ગેરવ્યાજબી છે. તો અમારી મુખ્યત્વે પહેલાં પહેલી એ માંગણી છે કે સરકાર જે નવી પેન્શન સ્કીમ છે કે જે નવી પેન્શન સ્કીમ ટોટલી શેર બજાર પર આધારિત છે એ બંધ કરી અને અમને લોકોને જૂની પેન્શન સ્કીમ આપે. એટલે અમારી વિનંતી છે કે અમારું જે પાછળનો નિવૃત્તિ પછીનો જે અમને લાભ છે એમાં સૌથી મોટો મોટો લાભ પેન્શન, જે અમને જૂની પેન્શન સ્કીમ આપો. બીજો મુદ્દો છે કે ગુજરાતમાં કોઈપણ ભરતી થાય છે એ ભરતી ફિક્સ પગારથી કરવામાં આવે છે કે જે બિલકુલ વ્યાજબી નથી અને એમાં જે સરકારમાં આવનાર કર્મચારીને શોષણ કરવામાં આવે છે અને ફિક્સ પગાર પાંચ વર્ષ જેટલા સમય લાંબા ગાળા સમય દરમિયાન એને ફિક્સ પગાર આપવામાં આવે છે. તો એક ફિક્સ પગારની નીતિ સરકારી કર્મચારીઓ ગુજરાત હાઈકોર્ટમાંથી તો જીતી જ ગયા છે, સરકાર અપીલમાં સુપ્રીમ કોર્ટમાં ગઈ છે. તો અમારી એ જ વિનંતી છે કે સુપ્રીમ કોર્ટમાંથી સરકાર એ કેસ પાછો ખેંચે અને તમામ સરકારી કર્મચારીઓને ફૂલ પગારમાં આપે.
અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં ક્રિષ્ના કેમટેક કંપનીમાં રૂમમાં રહેતા પંચાવન વર્ષીય ઈસમ દૂધ લેવા માટે બહાર જવાનું કહીને નીકળ્યા હતા. દરમિયાન અવધૂત કંપની નજીક પાણીની ગટરમાંથી તેમનો મૃતદેહ મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ મૂળ છોટાઉદેપુર જિલ્લાના અને હાલ પાનોલી જીઆઈડીસીમાં આવેલ ક્રિષ્ના કેમટેક કંપનીના રૂમમાં રહેતા પંચાવન વર્ષીય કરસનભાઈ દલુભાઈ ભીલ ગત તારીખ સત્તરમી ફેબ્રુઆરીના રોજ દૂધ લેવા જવાનું કહી કંપનીમાંથી બહાર નીકળ્યા હતા. દરમિયાન અવધૂત કંપની નજીક આવેલ પાણીની ગટરમાંથી તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. આ અંગેની જાણ પાનોલી પોલીસને કરતા પાનોલી પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ અંકલેશ્વર મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ દ્વારા એમબી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ધામરોડ ખાતે એમઆરએફસી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં મેડિકલ રિપ્રેઝેન્ટેટિવની છ જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ મેચમાં એમઆર સ્ટ્રાઇકર ટીમ વિજેતા બનતા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. ધામરોડના એમબી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ અંકલેશ્વર મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં M R Strikers, M R Super King, M R Royal Challenger, M R Knight Riders, M R Blasters Eleven અને એમઆર ટાઇટન્સની ટીમોએ ભાગ લીધો હતો. આ મેચમાં M R Super King, M R Knight Riders, M R Strikers અને એમઆર ટાઇટન્સ વચ્ચે સેમીફાઇનલ રમાઈ હતી, જેમાં એમઆર સુપર કિંગ અને એમઆર સ્ટ્રાઇકર્સ વિજેતા બનતા આ બંને ટીમો વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં એમઆર સ્ટ્રાઇકર્સ ટીમ વિજેતા બની હતી. વિજેતા ટીમને આયોજક વિમલભાઈ, દીપેશભાઈ, મનોજભાઈ, સાહિદભાઈ, ફુરકાનભાઈ, મિતેશભાઈ, જાવીદભાઈ, હિરેનભાઈ દ્વારા ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. સાથે રનરઅપ ટીમને ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ ટુર્નામેન્ટ માટે શ્રેષ્ઠ દેખાવ કરનાર ખેલાડીઓને સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રાચીન રમતોમાં એકથી ત્રણ ક્રમાંકે વિજેતા થયેલ વિદ્યાર્થીઓને ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગીત ખુરશી, ગીલી દંડા, દોરડા ખેંચ, સતોડિયું, લંગડી, લીંબુ ચમચી સહિતની પ્રાચીન રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ રમતોમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારે વિવિધ પ્રાચીન રમતોમાં એકથી ત્રણ ક્રમાંકે આવેલ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ અંગેનો કાર્યક્રમ જીનવાલા હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો, જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગર પ્રાથમિક શિક્ષણ ચેરમેન ગણેશ અગ્રવાલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે વિવિધ રમતોમાં એકથી ત્રણ ક્રમાંકે વિજેતા થયેલ વિદ્યાર્થીઓને ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની એક અખબારી યાદીમાં જણાવ્યા મુજબ, સોલાર રૂફટોપ યોજના દ્વારા દરેક ઘર પર સોલાર રૂફટોપ લાગે તેવું ભારતના માનનીય પ્રધાનમંત્રીનું સપનું હોય તે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા પીએમ સૂર્ય ઘર મુફ્ત બિજલીની યોજના ચાલુ કરેલ છે, જેમાં અગાઉની સોલાર રૂફટોપ યોજના કરતાં વધુ સબસિડી મળે છે. જે વિશે લોકોમાં જાગૃતતા આવે અને લોકો સૂર્ય રૂફટોપ વિશે જાગૃત થાય અને વધારેમાં વધારે યોજનાનો લાભ લે તે માટે ભરૂચ શહેર તથા ભરૂચ ગ્રામ્ય વિસ્તારના દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના તમામ ગ્રાહકોને સૂચિત કરવામાં આવે છે કે સરકારની જાહેરાત મુજબ સોલારનું રજિસ્ટ્રેશન ઉપર વહેલા તે પહેલા ધોરણે શરૂ થઈ ગયેલ છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચમાં ગેરકાયદેસર બાંધકામ અંગે વધુ એક કિસ્સો સપાટી પર આવતા લોકચર્ચાનો વિષય બન્યો. સિટી સર્વે વોર્ડ નંબર ચાર અને સિટી સર્વે નંબર તેતાલીસ પિસ્તાલીસ તેમજ તેતાલીસ છેતાલીસ વાળી જમીન પર ગેરકાયદેસર બાંધકામ, બોડા દ્વારા યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગ. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ ડીસીએમ કંપનીમાં કન્વેયર બેલ્ટમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ. ઘટનાની જાણ થતાં સ્થાનિક ફાયર ફાઇટરો દોડી આવી આગ ઓલવવાની કામગીરીમાં લાગ્યા. ભરૂચના ધોળીકુઈ ગોલવાડના બહુચરાજી મંદિરની બાજુમાં એક મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. તસ્કરોએ રોકડા રૂપિયા અને સોનાના દાગીના મળી પચાસથી સાઠ હજારની મત્તા પર હાથફેરો કરી પલાયન. ભરૂચના જેબી મોદી પાર્ક પાસે કચરો નાખવા આવેલ યુવકની ઇલેક્ટ્રિક મોપેડમાં અચાનક આગ લાગી. ભરૂચ પાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોએ દોડી આવી આગ પર કાબૂ મેળવ્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.